સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો એક એવો વિસ્તાર કે જ્યાંના લોકોની ઊંઘ ઉડી ગઈ છે. આંખ બંધ થાય તો સામે બુલડોઝર દેખાય છે, સામે પોલીસનો દંડો દેખાય છે, સામે સરકારની કૂટનીતિઓ દેખાય છે. આપણે ત્યાં એવું કહેવાય છે કે કોઈનું ઘર વસાવી ન શકીએ તો ઉજાડવાનો પણ આપણને કોઈ હક નથી, પરંતુ ગુજરાતની સરકાર કંઈ પણ કરી શકે છે. સરકાર પ્રાણીઓને વસાવવા માટે 500 ઘરોમાં રહેતા લોકોને બેઘર બનાવવાનું પ્લાનિંગ કરી રહી છે. કેમ? એવું તો શું કર્યું છે લોકોએ? ક્યાં આવું થવા જઈ રહ્યું છે? અને સરકારની આ ક્રૂર નીતિ સામે લોકોમાં કેવો રોષ છે, જોઈ લો રિપોર્ટમાં.
આટલો વસ્તાર લઈને જવું છે, કાળી મજૂરી કરે, 70 વર્ષની ઉંમર છે અને હવે વિધવા બઈશું. હવે અમને કાઢી મેલા સરકાર તો અમે જર છે, વગર જમીએ રહેવું છે. સરકાર મા બાપ છે, એટલે આ તો આલેલો ઇન્દિરારાજના પલોટ ઝુંપડપટ્ટી છે.
એમાં હવે આ મકાન પાડવાનું બધા વાતો ચાલે છે, સર્વે આવે છે, ઘડીક માપણીઓ આવે છે. તો હવે એમાં પાડીને અમારે જવાનું કયો? અમને કયો સરકાર આશ્વાસન આપશે? અમારે કઈ જગ્યાએ જવાનું? હવે આવા આવા મકાનો અમે કાળી મજૂરી કરી કરીને બનાવેલા છીએ, અમારા છોકરા કેવી રીતે મોટા કરવાના?
મારું ઘર પાડી નાખશે તો અમે ક્યાં જઈશું? અમારે છોકરા કેવી રીતે મોટા કરવાના? 70 વર્ષની ઉંમરે અમને નિરાધાર બનાવી શું મળી જવાનું છે સરકારને? આ વેદના એક બે લોકોની નહીં, પરંતુ 500 થી વધુ પરિવારોની છે, જેમની હાલ ઊંઘ હરામ થઈ ગઈ છે, અને તે પણ સરકારના અને જિલ્લા તંત્રના પાપે. આ દ્રશ્યો જૂના Deesa અને વાસણા રોડ વચ્ચે આવેલા નવાપુરા વિસ્તારના છે, જ્યાં અંદાજિત 450 વીઘાથી વધુ જમીન પર પ્રાણી સંગ્રહાલય બનશે. પ્રાણી સંગ્રહાલય માટે સરકારે 300 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે, જેથી જિલ્લા વહીવટી તંત્રએ નવાપુરા વિસ્તારમાં સર્વેની કામગીરી હાથ ધરી છે, જેમાં આ વિસ્તારમાં આવેલા 500થી વધુ આવાસનું ડિમોલિશન થઈ શકે છે અને જો ઘરો પડે તો 500થી વધુ પરિવારો રસ્તા પર આવી જાય. એટલે કે પ્રાણીઓનું ઘર વસાવવા માટે માનવીનું ઘર પાડવાનો સરકારનો ઈરાદો છે, જેનો નવાપુરા વિસ્તારના લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. આ વિસ્તારના લોકો શું ઈચ્છે છે, જરા તે પણ સાંભળો.
ને આજે બધા પ્રાણી સંઘાર બનાવવા અમારે લોકો આવે છે બધા, કે પ્રાણી સંઘાર બનાવે ને અહીંયા બધાના લોકોના ઘર ખાલી કરવા માટે આવે છે. રોજ અમને આવીને અહીંયા ધમકી આલે છે. અમારા બાળ બચ્ચા લઈને જવું ક્યાં? અમારે નેટ મજૂરી કરીને અમે બનાયા છે બધા ઘર બીજા બધા. ને હવે કે પ્રાણી સંઘાર બનાવ, તમે અહીંયાથી નોટિસો આવશે, હમણે લખીને ગયા હે. પછી અમે બધા અંધમો અહીંયા કરશું બધા, કેમ કે અમાને કે તો અમારે હે ને મકાન આપી દે, નકા કે તો અમને ક્યાંક ગમે ત્યાં લઈ આપે એ લોકો, ભલે બનાવે એ લોકો, પણ અમને શાંતિ રીતે અમારી રીતે અમને લડવા દે કે તો પછી, નકા પછી અમે હે ને ગમે તે કરી જશું કે મરી જશું, કે ભલે અમારા બચ્ચોને ને એમને કરીને પછી તમને શાંતિ નહીં કે લોકોને કે.
ઇન્દિરા વખત પ્લોટ મળેલા છે. વર્ષોથી હું રહું છું મારા બાપા તથાથી, બરાબર. અને હવે લોકો એ તપાસ કરવાનું એવું અમે સાંભળ્યું, અહીં કરી ગયા છે. હવે પાડવા માગે છે, તમે આટલા બાળ બચ્ચા લઈને ક્યાં જઈશું, બરાબર. ઇન્દિરા આવાસ યોજનાના મને મળેલા મકાન છે, આંબેડકરની લોન આપી છે, ત્યારે મને આટલું બનાવ્યું છે. બીજી બાળ મજૂરી કઈ કરીને આટલું બનાવ્યું. મજૂરી કરવા જ્યાં આ બટાકામાં જઈએ, વાઢવા જઈએ, ગાર બાર આ છે બધું વસ્તુ કરી આટલું બનાવ્યું નેટ નેટ. હવે જવું ક્યાં અમારે? કાયમ આવે છે રોજ એક વ્યક્તિ આવી કહે કે તમારે પડવાનું છે, જવાનું છે, તો ક્યાં જઈશું અમે?
કાળી મજૂરી કરી આવાસનો પ્લોટ મળ્યો અને લોન લઈ ઘર બનાવ્યા. બાપ દાદાના વખતથી અહીં રહીએ છીએ, તેવામાં હવે અમારા ઘર પાડવામાં આવે તો અમારે જવું ક્યાં? પ્રાણીઓના ઘર બનાવવા માટે અમારા ઘર ઉજાડવા કેમ બેઠી સરકાર? શું અમારા બાળકોને નિરાધાર બનાવી સરકાર પ્રાણીઓના ઘર બનાવશે? મરી જઈશું પણ ઘર ખાલી નહીં કરીએ. જેને જે ધમકીઓ આપી હોય તે આપે. હાલ તો Deesa ના નવાપુરા વિસ્તારના લોકોનો બસ આ જ અવાજ છે. અને સરકારને જો પ્રાણી સંગ્રહાલય બનાવવું હોય તો Deesa તાલુકામાં હજારો વીઘા સરકારી અને ગૌચરની જમીનો ભૂમાફિયા દબાવીને બેઠા જ છે, ત્યાં બનાવી શકે છે. પરંતુ 500 પરિવારના ઘર ઉજાડીને આવું કેમ કરી રહી છે સરકાર? હાલ તો આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. આજના યુવા